સાવરકુંડલા તાલુકા ભાજપના મહામંત્રી સામે હુમલાના મુદ્દે ફરિયાદ નોંધાઈ છે. વજાભાઈ ચોગરાણા અને દેવરાજ ચોગરાણા સામે ફરિયાદ નોંધાઈ. હત્યાના પ્રયાસનો ગુનો નોંધવામાં આવ્યો છે. સાવરકુંડલા તાલુકા ભાજપના મહામંત્રી ચેતન માલાણી પર હુમલો થયો હતો. અમરેલી એલસીબી, એસઓજી સહિત ગ્રામ્ય પોલીસે આરોપીની શોધખોળ હાથ ધરી છે. સંવાદદાતા દિલીપ ફોનલાઈન પર જોડાયા છે. દિલીપ, સાવરકુંડલા તાલુકા ભાજપના મહામંત્રી સામે હુમલાના મુદ્દે ફરિયાદ નોંધાઈ છે, શું મામલો?
સાવરકુંડલા તાલુકાના ભાજપના મહામંત્રી પર હિચકારો જે હુમલો ગઈકાલે થયો હતો એના પર હાલ એફઆઈઆર નોંધાઈ છે. આ મહામંત્રી હતા, એ હિચકારો હુમલો થતા ભાવનગર એને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ત્યાં સારવાર દરમિયાન તે આ ચાલુ સારવાર તે હાલ 0 નંબરથી એફઆઈઆર થઈ છે. સાવરકુંડલા રૂરલ જે છે, રૂરલમાં આ એફઆઈઆર થવા પામી છે. ત્યારે હાલ વજા જોગરાણા અને દેવરાજ જોગરાણા સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો છે. અમરેલી એલસીબી અને એસઓજી સહિત સાવરકુંડલા રૂરલ પોલીસનો સ્ટાફ છે એ હાલ આરોપીની શોધખોળ કરી રહ્યા છે. જી નેહા.
બિલકુલ દિલીપ, જાણકારી બદલ આપનો આભાર.